મૂળી મંદિરનો પ્રસંગ છે. મૂળી, મૂળી એટલે સુરેન્દ્રનગર જિલ્લો કહેવાય. સુરેન્દ્રનગર જિલ્લામાં મૂળી ગામ આવ્યું. ગામ જ છે, નાનું ગામ, પણ સ્વામિનારાયણ ભગવાને ગામમાં મંદિર બનાવ્યું, ભવ્ય મંદિર. અને મૂળી મંદિરના બે પ્રસંગો બહુ સંપ્રદાયમાં પ્રચલિત પ્રસંગો છે. આ બંને ભગવાનના પ્રગટપણાના ઘણા બધા પ્રસંગો છે મૂળી મંદિરના તો, પણ આપણે બે પ્રસંગોને આજે યાદ કરીએ. જ્યારે મંદિરની પ્રતિષ્ઠા થઈ, ઝાલાવાડ દેશ કહેવાય, એ બધું મૂળી છે ને ઝાલાવાડ પ્રાંત કહેવાય. અને ઝાલાવાડ પ્રાંતનું પહેલું મંદિર હતું. સ્વામિનારાયણ ભગવાનની મૂર્તિ પધરાવવામાં આવી, પ્રતિષ્ઠા થતી હતી. પહેલું મંદિર હતું એટલે સમાજને આમંત્રણ આપ્યું હતું, પણ ધાર્યું હતું એના કરતા સંખ્યા બહુ જ વધી ગઈ. એ વખતે ધાર્યું હશે કે 5-10 હજાર માણસો આવશે, પણ સંખ્યા એટલી બધી વધી, એટલી બધી વધી કે નાખી નજર ના પહોંચે એટલી બધી સંખ્યા થઈ ગઈ. હવે એ મંદિરની સેવા બ્રહ્માનંદ સ્વામી સંભાળતા હતા. સ્વામી પણ બહુ સમર્થ પુરુષ હતા, પણ છતાંય અવરભાવની લીલા દેખાડતા હતા. અને પ્રતિષ્ઠાનો ઉત્સવ કરવા આવ્યા હતા સદગુરુ ગોપાળાનંદ સ્વામી. સ્વામિનારાયણ ભગવાને મૂર્તિઓની પૂજા કરી દીધેલી, પછી ભગવાન આ લોકમાંથી અદ્રશ્ય થઈ ગયેલા, એટલે અવરભાવ બંધ કર્યો હતો. ભગવાન ગયા એવું ના કહેવાય, પણ અવરભાવ બંધ કર્યો એવું કહેવાય. એટલે ગોપાળાનંદ સ્વામી પધારેલા અને સંખ્યા ખૂબ એટલી બધી વધી, એટલી બધી વધી, એટલે સ્વામીને ચિંતા થઈ, બ્રહ્માનંદ સ્વામીને ચિંતા થઈ કે આ બધું કેવી રીતે પાર પડશે. એ વખતે જમવાની અંદર મુખ્ય બે આઈટમ હતી, મુખ્ય બે જ આઈટમ. કઈ બે આઈટમ? ચણા અને સુખડી, આ બે મુખ્ય આઈટમ. પછી બીજું બધું વધારાનું, પણ ચણા ને સુખડી બધાને જમવામાં આપવામાં આવતી. એટલે સુખડી બનાવેલી, પણ જે સુખડી બનાવી હતી એના પ્રમાણમાં સંખ્યા બહુ વધારે હતી, એટલે સુખડી બધાને થાય એવી નહોતી. અને તાત્કાલિક ગામડું હતું, મૂળી તો એક નાનું ગામ, આજે નાનું ગામ જ છે, એટલું મોટું ગામ નથી, એ વખતે નાનું જ હતું 200 વર્ષ પહેલા. હવે તાત્કાલિક બનાવવું કેવી રીતે બધું અને લાવવું ક્યાંથી, શું કરવું, એટલે ચિંતા થઈ કે શું કરશું, કેમ કરશું. સદગુરુ ગોપાળાનંદ સ્વામી 5, 7, 10 હરિભક્તોને લઈને બેઠેલા અને સત્સંગ કરતા હતા. અને બ્રહ્માનંદ સ્વામી આયા, આવીને સ્વામીને કે જોગી કથા બંધ કરો, કથા બંધ કરો. કે જોગી એટલે સમજ્યા ગોપાળાનંદ, જોગી કથા બંધ કરો, હવે કથા કર કર કરો છો પણ બહાર તો જરા જુઓ, આટલી બધી સંખ્યા છે, બધાને જમાડશું શું? બધા આયા છે આપણા ત્યાં પ્રતિષ્ઠામાં, બધાને જમાડશું શું આપણે?
એટલે ગોપાળાનંદ સ્વામી કે સ્વામી ચિંતા ના કરો, ચલો હું આવું જોડે. અને ગોપાળાનંદ સ્વામી જોડે પધાર્યા અને પધાર્યા અને સ્વામીને કહ્યું સુખડી ક્યાં બનાવીને મૂકી છે એ કહો. એટલે જે સુખડીનો રૂમ બનાવ્યો હતો અને ત્યાં સુખડીનો ઢગલો કર્યો હતો, ચોકીમાં નહોતી, આમ ઢગલો કરી દીધેલો ચોકીમાંથી કાઢીને એ રૂમ ખોલ્યો અને દરવાજો જ્યાં ખુલ્યો અને અંદર પ્રવેશ કર્યો ત્યાં સુખડીના ઢગલા ઉપર swaminarayan bhagwan પલોઠી વાળીને બેઠા હતા. ઢગલા ઉપર જ બિરાજેલા અને બે હાથમાં બે સુખડીના ટુકડા અને મહારાજ જમાડે. ગોપાળાનંદ સ્વામી કે જોઈ લો સ્વામી, બોલો હવે કઈ ચિંતા છે? હવે કઈ સંકલ્પ થાય છે? હવે ખૂટે એવું લાગે છે? ભૂલી ગયા? તમારી ને મારી હાજરીમાં તો મહારાજે કેટલા પ્રસંગો કર્યા છે, કેટલી લીલા દેખાડી છે. બ્રહ્માનંદ સ્વામીને યાદ કરાયો જેતલપુરનો પ્રસંગ. બ્રહ્માનંદ સ્વામી કે હવે ચિંતા નથી, હવે તમ તાર ગમે એટલા આવે તો. જેતલપુરમાં જયારે સ્વામિનારાયણ ભગવાને યજ્ઞ કર્યો, 18 દિવસનો યજ્ઞ કર્યો અને એ વખતે થોડું વિઘ્ન કર્યું. વિઘ્ન સંતોષી લોકોએ વિઘ્ન કર્યું. જે મીઠાઈ હતી એ બધી જેતલપુરમાં દેવ સરોવર છે એમાં ફેંકાઈ દીધી મીઠાઈ, એટલે મીઠાઈ રહી નહીં. આનંદાનંદ સ્વામી નામના સંત હતા, એ કોઠાર સંભાળતા હતા. એટલે એમણે મહારાજને જઈને કહ્યું, મહારાજ મુસીબત આવી છે, આ યજ્ઞ કર્યો, બધાને જમાડવા પડશે, પણ વિઘ્ન સંતોષીઓ બધી મીઠાઈ ફેંકી દીધી દેવ સરોવરમાં. મહારાજ કે સારું કર્યું, એમાં શું ખોટું કર્યું? આ માછલાનું કલ્યાણ ક્યારે થશે? આ મીઠાઈ માછલાને તો મળે નહીં કોઈ દાડો, એ દેવ સરોવરમાં નાખી માછલાને જીવ જંતુ ખાશે, એ બધા એનો છેલ્લો જન્મ કે બધા એનું પૂરું. આ યજ્ઞ જેતલપુરમાં થયો છે, માણાનું કલ્યાણ કરશું તો એનું ક્યારે થશે? પણ મહારાજ ઘી વગર શું કરશું? ઘી તો જોશે ને. અને અમદાવાદના પેશવા સુબાએ રોકી રાખ્યું છે ઘી. અમદાવાદમાં એ પેશવા સુબાનું રાજ ચાલતું એ વખતે, તો એને કાન ભંભેરણી કરી હતી swaminarayan bhagwan માટે કે જો તમે સ્વામિનારાયણના યજ્ઞમાં ઘી મોકલ્યું તો તમારા પરિવારમાંથી કેટલાય લોકો ધામમાં જતા રહેશે. આવું અને હલકા શબ્દો છે ને બહુ જલ્દી અસર કરે. ભારે ભારે શબ્દો છે ને એમાંય ડરાવે ને જે વાતમાં તમારું આમ થઈ જશે એટલે બિચારા જલ્દી ગભરાઈ જાય. એટલે પેશવા સુબા ગભરાઈ ગયા, એટલે કે મારે ઘી મોકલવું નથી. સ્વામિનારાયણના યજ્ઞમાં ઘી તૈયાર કરેલું હતું પણ કેન્સલ કર્યું મોકલવાનું. એટલે કે મહારાજ ઘી મોકલવાનું કેન્સલ થયું છે એટલે અમદાવાદથી ઘી આવવાનું નથી, અને મીઠાઈ બધી નાખી દીધી દેવ સરોવરમાં. હવે કરવું કેવી રીતે, આ યજ્ઞ કેવી રીતે કરવો? અને દરરોજનું 500 મણ લોટના લાડુ બનાવવાના. કેટલા?
500 મણ લોટના લાડુ, આટલા ઘઉંના લાડુ બનાવવાના અને મીઠાઈ પીરસવાની. આટલો મોટો યજ્ઞ કર્યો હતો. તો એ વખતે તો શેરે શેર ઘીના લાડુ બનતા. કેવા સમજ્યા ને? શેરે શેર એટલે કિલો શેર એટલે 500 ગ્રામ થયું. 500 ગ્રામ લોટની સામે કેટલું ઘી નાખવાનું? 500 ગ્રામ. પાણી નહીં છાંટવાનું હો. અત્યારે તો ઘીની જગ્યાએ પાણી છાંટીને આમ ચીકણા કરે થોડા અને ઘી ઓછું નાખે, પણ એ વખતે એવું નહોતું. શેરે શેર ઘીના લાડુ મહારાજ જમાડતા બધાને. એટલે એટલું ઘી વાપરવાનું. તો મહારાજ ઘી વગર કરશું શું? મહારાજ કે ચલો કોઠારમાં કેટલું પડ્યું છે બતાવી દો, બાકીનું પછી જોઈ લઈશું. તો તપાસ કરી ત્યારે બે કુલ્લા હતા. કુલ્લા એટલે માટલા, માટી ઓલા ઘી ભરેલા. એમાં એકમાં 5 કિલો ઘી હતું ને એકમાં 10 કિલો ઘી હતું. આટલું ઘી સ્ટોકમાં પડ્યું હતું. મહારાજ કે 5 કિલો છે ને એને તમે સ્ટેન્ડ ઉપર મૂકી દો, ઘોડી ઉપર, અને જેટલું જરૂર પડે એટલું આમ નમાઈ લેવાનું, એમાંથી કાઢી લેવાનું, અને ખૂટે ને તો તમારા બીજું કુલ્લું વાપરવાનું, નહીતર નહીં વાપરવાનું. તો સ્વામિનારાયણ સંપ્રદાયનો ઇતિહાસ એવું કહે છે કે 5 કિલો ઘીમાંથી 18 દિવસ 500 મણ લોટના લાડુ બનાયા, તો એ 5 કિલો ઘી એમનેમ રહ્યું, ઓછું થયું નહીં. તો જો 5 કિલોમાં આટલું બધું ચાલતું હોય તો મહારાજ જે સુખડીના ઢગલા ઉપર બેઠા હોય એ સુખડી ખૂટે ખરી કોઈ દાડો? એટલે ચિંતા કરવાની જરૂર ખરી? આ ભગવાનનું શું કહેવાય? પ્રગટપણું. ભગવાન પ્રગટ, પ્રગટ અને પ્રગટ છે, છે અને છે. બધા બોલ્યા નહીં. પ્રગટ, પ્રગટ અને પ્રગટ છે, છે અને છે. એટલે કે આયાય નથી ને ગયા નથી, સદાય પ્રગટ છે ભગવાન.